નમસ્કાર, હું જસ્મિતા, સ્વાગત છે તમારું Jasmita's Kitchenમાં. આજે આપણે ફરાળમાં ખાઈ શકાય તેવી ફરાળી સુખડી બનાવીશું. સુખડી ખાતા મોઢામાં જ એકદમ ઓગળી જાય, પોચી અને ફરસી લાગે તેવી આપણે બનાવીશું. તો ચાલો શરૂ કરીએ ફરાળી સુખડી. ફરાળી સુખડી માટે બે કપ રાજગરાનો લોટ, એક કપ ઘી, એક કપ દેશી ગોળ, અડધો કપ શેકેલ મગફળીનો ભૂકો, બે ચમચી ટોપરું અને અડધી ચમચી એલચી પાવડર લીધેલ છે. મેં અહીંયા બે કપ રાજગરાનો લોટ લીધો છે. તમે એની જગ્યાએ એક કપ રાજગરો અને એક કપ સિંગોડાનો લોટ પણ લઈ શકો છો, પણ રાજગરાના લોટનો સ્વાદ વધારે સરસ હોવાથી મેં અહીંયા બે કપ રાજગરાનો લોટ લીધેલો છે. અને ગોળ મેં દેશી જ લીધો છે, જેથી કરીને તેનો સ્વાદ સરસ આવે અને લોટની અંદર સહેલાઈથી એ ભળી જાય છે. મેં અહીં શેકેલ સિંગદાણાનો ભૂકો લીધો છે, જેનો સ્વાદ વધુ સરસ આવે છે. હવે એક કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકીશું. ઘી ગરમ થાય એટલે તેમાં બે કપ રાજગરો એડ કરીશું. અહીં રાજગરાના લોટને ધીમા તાપે જ શેકવાનો છે. જો ફાસ્ટ ગેસ રાખશું તો રાજગરો પણ બળી જશે અને સુખડી ખાવામાં પણ કડવી લાગે છે. અને ધીમા તાપે શેકવાથી સુખડીનો કલર પણ સરસ આવે છે, સુગંધ પણ સરસ આવે છે અને એ જેમ જેમ ધીમા તાપે શેકાતી જશે તેમ ફૂલાતી જશે અને હળવી થતી જશે. તમે જોઈ શકો છો કે જેમ જેમ સુખડી ધીમા તાપે શેકાય છે તેમ લોટ ફૂલાય છે અને હળવો થાય છે. લોટ હલાવીએ છીએ તો અંદરથી જાળી જેવું દેખાય છે, એટલે કે લોટ આપણો પરફેક્ટ શેકાઈ રહ્યો છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ ધીમા તાપે જ શેકાય. જો ધીમા તાપે નહીં શેકો તો લોટ શેકાય તો જશે, પણ સુખડી આપણી અંદરથી ચીકણી લાગશે. માટે લોટ અહીંયા ધીમા તાપે શેકવો જરૂરી છે. હવે લોટ શેકાઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. લોટ શેકાઈ જાય એટલે તેમાં સાઈડમાંથી ઘી છૂટવા લાગે છે અને તેનો કલર પણ બદલાઈ જાય છે. આ ટાઈમે ગેસ બંધ કરી હવે તેમાં મગફળીનો ભૂકો અને ટોપરાનું ખમણ એડ કરશું અને મિક્સ કરી લેશું. તેમાં એલચી પાવડર નાખીને હલાવી લઈશું.
હવે કઢાઈ નીચે લઈ અને તેને થોડીવાર માટે આપણે હલાવતા રહીશું, જેથી મિક્સર નીચે બેસે નહીં અને કલર પણ સરસ જળવાઈ રહે. લગભગ સાતથી આઠ મિનિટ બાદ આપણું મિક્સર છે એ પહેલાં કરતાં ઠંડુ થઈ ગયું છે અને હાથ અડાડો તો જોઈ શકાય છે કે હજી ગરમ છે, પણ સહન કરી શકાય તેવું છે. આ ટાઈમે તેની અંદર ગોળ નાખીશું અને તેને બરાબર મિક્સ કરી દઈશું. અને હવે તૈયાર કરેલી ગ્રીસ ટીનમાં આપણે તેને ફેલાવી દઈશું. ચારે બાજુથી સરખી રીતે આપણે ચમચાની મદદથી એને સ્પ્રેડ કરી દઈશું અને એક સરખી સ્મૂથ સરફેસ આપી દઈશું. હવે તેને પિસ્તા અને બદામની કતરણથી ગાર્નિશ કરીશું. હવે સુખડી ઠંડી થઈ ગઈ છે અને હવે તેના ચપ્પુ વડે પીસ કરી લેશું. તો છે ને બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં પોચી અને ખસ્તા, અને કટકા કરીને જુઓ તો ખાવામાં એકદમ પોચી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી બની છે. તો તૈયાર છે રાજગરાની સુખડી. તો જોયું ને તમે ઘરે કેવી રીતે સહેલાઈથી ફરાળી સુખડી બનાવી શકાય છે. આ સુખડી બનાવ્યા પછી પંદર દિવસ માટે એ બહાર પણ રહી શકે છે, જેથી કરીને તમે લાંબો સમય એને ખાઈ શકો છો. તમે પણ આ સુખડી ઘરે બનાવો અને કમેન્ટ્સમાં મને જરૂરથી જણાવો. તો ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે.